Jagdish Thakor વિશે એમનો જે સમય રહ્યો, એમની જે સફળતા રહી, એમનો જે ફેન બેઝ હતો, એમના વિશે વાત કરો.
હમ એકચ્યુઅલી એવું છે કે જ્યારે અમિતાભ બચ્ચન પુષ્કળ ચાલતા હતા ને, અને પછી અમિતાભ બચ્ચનની ફી જેને ના પોસાય અથવા અમિતાભ બચ્ચન સાહેબની જેને ડેટ ના મળે, એ લોકો મિથુન ચક્રવર્તીને લેતા હતા.
હમ હમ
સેમ ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં થયું કે વિક્રમનો સિતારો જ્યારે ટોપ ઉપર હતો ત્યારે જે લોકો વિક્રમ ઠાકોરને લઈ નહોતા શકતા કોઈ પણ કારણસર, બજેટના કારણે, એમને બજેટ વિક્રમભાઈનું મોટું પડતું હોય અથવા તો વિક્રમભાઈની ડેટ્સ અવેલેબલ ના હોય, એને કારણે ઠાકોર સમાજનો બીજો એક સિંગર અને હીરોનું મટીરિયલ હોય એવો કે જે ઠાકોર સમાજને ગમે તેવો હીરો હોય એવો એવો જગદીશ ઠાકોર હતો.
હમ હમ
વિક્રમભાઈની ફિલ્મો જે હતી એની અંદર લવર બોય હોય અથવા પ્રેમીની વાત હોય અથવા બીજા કોઈક સબ્જેક્ટ હોય, જ્યારે જગદીશને પહેલી ફિલ્મમાં ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવે એક્શન કિંગ જગદીશ ઠાકોર તરીકે કરવામાં આવ્યો.
ઓકે
એટલે જે એક્શન કિંગ વાળું જે સેગમેન્ટ ખાલી હતું ત્યાં આગળ વિક્રમભાઈની જે ફિલ્મો ન કરી શકે એવું હોય એવા પ્રોડ્યુસર્સ અથવા તો જગદીશને લોન્ચ કરવા માટે જગદીશ ઠાકોરને લઈને ફિલ્મો બનાવવાની ચાલુ થઈ. તું તો સાજણ મારા કારડે કોરાણી એ ફિલ્મથી શરૂ થયું અને એ પછી બધી જગદીશની ફિલ્મો બની અને જે ઓડિયન્સને ગમાડી, ઓડિયન્સને ગમી અને જગદીશનો પોતાનો એક આખો જુદો ચાહક વર્ગ હતો કે જે જગદીશની એક્શન જોવા માંગતો.
ઓકે
જગદીશ બહુ દિલેર અને એવો એક્ટર હતો કે તમે એને મળો તો તમને એવું ના લાગે કે તમે કોઈ સ્ટાર જોડે બેઠા છો.
ઓકે
એ સામાન્ય માણસ જોડે સામાન્ય થઈને રહે. જે વિક્રમભાઈની પણ એ આદત છે કે સામાન્ય નાનકડું બાળક હોય અથવા એની જોડે એને ફોટો પડાવવાનો હોય તો વિક્રમભાઈ એના ખભે મૂકી હાથ અને ફોટો પડાવે. સેમ જગદીશનું હતું. દિલેર, એક સારો જુદો જ કંઠ જગદીશનો કે જે લોકોને પોતાની તરફ આકર્ષતો.
હમ
એટલે અગેઇન એક સિંગર અને એક્ટર હોવું અને એક ઠાકોર કોમ્યુનિટીમાંથી આવવું, પણ છતાં બધાના હીરો થઈને રહેવું, એવી આવડત અથવા એવી કળા જગદીશમાં પણ હતી.
હમ become actor, રાઈટ. તમે દુનિયા જલે તો જલે અને એ બધી ફિલ્મો તમે વિક્રમ સાથે પણ પરિવારે કરી.
હા, એ પછી હિતેનભાઈ સાથેની ફિલ્મોનો એક દોર શરૂ થયો.
જી
એ હિતેનભાઈની ફિલ્મો હોય કે પછી હિતુ કનોડિયાની ફિલ્મો હોય, કે હિતુ કનોડિયા જોડે બાપોદરા પરિવારે સાજણ તને મારા સમ નામની ફિલ્મ કરી, જેમાં અગેઇન જગદીશ ઠાકોર અને હિતુ કનોડિયા હતા.
જી
હિતુ કનોડિયાને મોના થીબા, એને ટ્રાન્સ મીડિયાના ઘણા બધા એવોર્ડ્સ પણ મળ્યા.
જી
બેસ્ટ એક્ટરનો એવોર્ડ હોય કે બેસ્ટ એક્ટ્રેસનો એવોર્ડ હોય એ મોના થીબાને મળ્યો, એ સાજન તને મારા સમને મળ્યો. એના ગીતો, એના ડાયલોગ એ બહુ જ સરસ હતા અને એના લખાઈથી બહુ સરસ. સાજન તને મારા સમ, જો તમને સમય મળે તો તમે જોજો, યુટ્યુબ પર અવેલેબલ છે.
ચોક્કસ.
એની અંદરનો એક સિક્વન્સ હતો, બહુ સરસ સિક્વન્સ હતો કે હિતુ કનોડિયાને જેલ થાય છે. એકચ્યુઅલી ફિલ્મની વાર્તા એવી હતી સાજણ તને મારા સમની કે આપણે જ્યારે પણ વાત કરતા હોઈએ ત્યારે સામાન્ય પરિવારની અંદર અથવા સામાન્ય માણસોમાં સમ આપવાની બહુ જ વાત આવે, જ્યારે એકબીજા પર વિશ્વાસ ના હોય અથવા કોઈક વાત કબૂલ કરાવે, ખા મારા સમ, આપણે એવું કહીએ છીએ એમ પ્રેમી અને પ્રેમિકા એકબીજાને સમ આપે છે.
હમ હમ
એની એમાં વાત હતી કે એક હીરો સમ પાડ્યા છે એટલે જેલમાં છે અને બીજો હીરો સમ નથી પાડ્યા એટલે જેલમાં છે.
ઓકે.
jagdish thakor અને હિતુ કનોડિયા, આ બંનેની એ ફિલ્મ હતી. એમાં એક સિક્વન્સ હોય છે કે રોજ બધાના કાગળો આવે જેલની અંદર, એમ એની પ્રેમિકાએ લખેલો એક કાગળ હિતુ કનોડિયાને આવે છે અને હિતુ કનોડિયા કાનો એનું કેરેક્ટર હોય છે, એ ખોલે છે કાગળ અને એમાં કંઈ જ લખેલું નથી.
ઓકે.
ત્યારે એનો બીજો એક સાથી કેદી હોય છે, એને પૂછે છે કે આમાં તો કંઈ જ લખેલું નથી. એટલે ત્યારે હિતુ કનોડિયા એને કહે છે કે આમાં ઘણું બધું લખ્યું છે, પણ એ વાંચવા માટે કાનાની દ્રષ્ટિ જોઈએ.
હમ
અને એમાં આખા કોરા કાગળની અંદર માત્ર એક આંસુનું ટીપું પડેલું હોય છે હિરોઈનનું.
હમ
અને એટલે ત્યાં આગળ એક ગીત હતું, ફરીદાબેન મીરે ગાયેલું એક ગીત હતું, એ જગ્યાએ હતું. એવી રીતે એના લખાયું હતું બહુ સરસ એ ફિલ્મ, એ સાર્જન તને મારા સમ હોય કે એ પછી વિશ્વાસઘાત ફિલ્મ બની.
જી.
અગેઇન હિતુ કનોડિયા અને પીસી ડોન એટલે પરેશ સંઘવી, એમની એ ફિલ્મ. એની અંદર ચેલેન્જ છે પૈસા કમાવાની અને બીજી બાજુ ગ્રીડી ઓફિસર છે, પોલીસ ઓફિસર, કે જે લાલચુ છે, એ છોકરીઓ જોવે એટલે એનો હાર્ટ છે એમાં ધબકારા વધી જાય છે, એવો એક એવા પ્રકારનો ઇન્સ્પેક્ટર એ હિતુ કનોડિયા છે અને આ પીસી ડોન છે, એ બંનેની વાર્તા હતી. વિશ્વાસઘાત એ સાઉથ ટાઈપની ફિલ્મ હતી જેમાં એક્શન બહુ જુદા પ્રકારની હતી અને એ એની બધી જ એક્શન જે છે એ લોકો કહે છે કે સાઉથ જેવી ફાઇટ કરી છે, પણ એમાં ખરેખર મારા ફાઇટ માસ્ટર હતા એ સાઉથના જ સ્ટન્ટ કિંગ થ્રિલર મંજુ હતા, જેમણે ચારસો ઉપરાંત ફિલ્મો કરી છે.
હમ મેકિંગ એવું હતું. હમ હમ
એ પોતે એક્ટર પણ છે અને એમણે એ કરેલી. અને વિશ્વાસઘાતને બે હજાર ચૌદનો બેસ્ટ ફિલ્મનો રાજ્ય સરકારનો સેકન્ડ એવોર્ડ એને મળી છે, જે વખતે બે યાર આવી હતી એ વર્ષની આ વાત છે.
ઓકે.
આ એક્શન ફિલ્મ જ હતી, એ કોઈ જુદા પ્રકારની એવોર્ડ માટે બનાવેલી ફિલ્મ નહોતી, પણ છતાં એ સ્ટેન્ડ કરી ગઈ અને એને એમાં એવોર્ડ મળેલા.
હમ.